જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા હે આઠ ને આપણે છાંટવાની હે દવા. દવા એક તો આ ડબલામાં આવી ને એ છાંટવાની હે. જો આ ડબલું હે કંઈક, આ કહેવાની હે
એ ફૂગનાશક છે.
ફૂગનાશક છે. જો ભાઈ ડબલું પકડી અને ઊભા હે.
એક ગળા છે આવ્યો, એમાં ગળા છે આવ્યો.
ટેબુપ્સ.
હા હા, નાની જો એની મેના રાણીને સજાવી લીધી.
રોજડી થોડી છે રોજડી.
રોજડી કોળી થઈ ગઈ તૈયાર. અહીં દાવણ હે અને બીજી તો ઠેલીમાં કઈ હોય ને, આજ મી આજ ખેર હે ને દવા એવી ને કંઈ જોઈએ જ નથી. તો કઈ કઈ દવા એવી એ આપણે કંઈ ખબર છે નહીં. એક આ છે, આ તો કહેવાની હોય. અને આ બે તા લગભગ કોરાજન લાગે છે. આ તો કોરાજન હે ને, તો
ના, છૂટા.
છૂટર. આ એટલી દવા આપણે છાંટવાની છે. અને ઓલ ડબલું દેખાડ્યું ને એનું આ દાવણ બનાવ્યું છે. એટલે એટલી દવા છાંટવાની છે. ગાડી આવી ગઈ તો આપણે ભરાવવાની છે. અને આ એક બીજું કે આજ આપણી ચેનલને ભાઈ કેટલો ટાઈમ થયો?
આજ બે વાર પૂરા થઈ ગયા આપણી ચેનલને, તો બધા બહેરાને રામ રામ, જય દ્વારકાધીશ ને જય મુરલીધર. આપણી ચેનલને તમારા બધાની દયાથી અને સપોર્ટથી બે વાર પૂરા થઈ ગયા આજ. હાલો તો હવે અટાણે દવા છાંટવાનું ચાલુ કરી દઈ.
બે વર્ષમાં હે ને આપણે ચાર હજાર સબસ્ક્રાઈબર મેળવા. ખૂબ ખૂબ આભાર તમારો બધા.
ચાર હજાર સાતસો નેવું સબસ્ક્રાઈબર મેળવી લીધા છે આપણે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. પાંચ હજારની ખૂબ જ નજીક અહીંયા આપણે. હાલો તો હવે અટાણે દવા છાંટી લઈ.
જો આપણે ઈદની દવાનો પેલો રાઉન્ડ માર્યો છે ને આવી કંઈક માંડવી છે રાડાની અને ઈદની પેલો રાઉન્ડ માર્યો છે. હવે એક સેલો પપ ભરવાનો થાય છે, બાકી દવા બધી સટાઈ ગઈ છે. સાડા આઠક વાગે લીધી હતી, સાડા નવ થયા, કલાક એકમાં દવા આપણી સટાઈ ગઈ. ગાડીથી કંઈ વાર ના લાગે, કલાક થઈ નથી. જો કે સુઝુકીથી વાર ના લાગે. પેલો રાઉન્ડ માર્યો રાડાની અને ઈરની દવાનો. હવે એક સેલો પપ ભરાવવાનો રહ્યો. હાલો તો આપણે ભરાવી લઈએ. હવે એક જ પપ થાય ને,
એક હજી આના પછી અડધો ભરાવવો છે.
આના પાસે અડધો.
સવા લાખની બાકી એને કટકી.
હા, એ હવા લાખ વાળીનું મને ઓહાણે નહોતું કયો.
હા, તમને એ ક્યાં છે વહાણો હોય?
હવે ભૂલાઈ ગયા.
આમ તો મને પાસે જ છે.
હા હા, હાલો પપ ભર લઈ.
હાલો તો જય માતાજી, જય મુરલીધર, બધા રામે રામ. આપણે ગયા હતા ખંભાળીએ દવાખાને, ખંભાળીએ પ્રભાતના નાની માને મજા નહોતી એટલે ગયા હતા. આપણા હાહુને મજા નહોતી એટલે ગયા હતા. પાછા આવી ગયા. હવે આવી ગયા આપણે આવડાઈ. આવડ માતાજી આવી ગયા. તો બોલજે હો, આ એ ભેગી જ છે.
હા, ખંભાળિયાથી આવીએ છે હવે.
હા
પ્રભાતભાઈ ઘેર વાટ જોઈ છે.
હા, આપણા
માતાજી ધજા દર્શન કરી લ્યો, અમે કરી લે.
આવડાઈ માતાજી, માતાજી દર્શન કરી લેજો બધા. હાલો તો આગળ મળીએ. તો આવી ગયા અમારી ટેણી હાથી આકે છે.
હાલો બધા દાયરા રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જે જે પાટલા ભૂલી જાય ને, જારી ભૂલાઈ જાય ને, દહીં ભૂકો કરીને ભાંગીને બધું પાડી લેતો ને વાલીડા મારા. વાહ ભાઈ વાહ. જો આ અહીંયા કામ કરે ને, આમાં ભગતે અહીંયા આવી ગયા ભાઈ. ભગતે ગોતવા આવ્યા જીવડા. હું કે ભગત જાય જાય અમારો ટેણી માસ્તર. બલુનિયા બલુનિયા રીમાનિયા આખી.
હાલો, ચા પીવી ને હું એકલી પી લે.
જરા જરાક આ મારી ટેણી હાથી આકે ને એ જોઈ લઉં.
મસ્ત મજાની ઘેરે આવી આમ લઈ આવો ને.
હાલો તો અહીંયા કંઈક ચા જેવું આવી ગયું હે.
એ છે ને આપણે હોટલ નો ચા બહુ ના ફાવે ને,
હે
એ કહું આપણે ખંભારી ગયા હતા ને,
સંભાળીએ ગયા તા ને
હોટલ નો ચા ના ફાવે ને ત્યાં આવી અને ડાયરેક્ટ સંધ્યાને કીધું મસ્ત મજાનો રગડા જેવો ચા બનાવ.
ના ભાવે. હા
જતા માથે દૂધની તર થઈ ગઈ ને એવો ચા બનાવ્યો.
ભાઈ ભાઈ બાપો બાપો ગામડિયાની મોજ બાપો.
અને આપણે અઢારી ભરી લીધી, આપણે અઢારી ભરી લીધી સરસ સરસ.
આપણે એટલે જો કઠો કઠ ફેરી.
તમને તો ભાવે હોટલ નો, મને ના ભાવે.
હાલો દેશી ચોલાની ચા પીવા બધા. હાલો તો આપણે ચા પી લઈને માંડવી કંઈક આવી થઈ ગઈ છે. બધા મિત્રોને જણાવવાનું કે તમારે કેવી થઈ માંડવી જરાક દેખાડજો. આમાં કંઈ ફોલ્ટ દેખાતો હોય તો જરાક મને કહેજો મારા વાલાઓ. આમાં કંઈ દવાની ખાતરની કંઈ જરૂર હોય તો કહેજો. આ વીસ નંબર માંડવી છે,
નબરી હે સીણા વાળું હતું નથી.
જો આવી કંઈક છે. હાલો તો પછી આગળ મળીએ હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કાલ દશામાન વ્રત ચાલુ થાય ને તે મસ્ત મજાના દશામાં બનાવ્યા બીની. કાલથી દશામાન વ્રત ચાલુ થાય ને તે માતાજી અને હાંઢડી બધું ઘેરે જ મૂર્તિ બનાવી માતાજીની. હવે આની કરના હાથમાં એક ત્રિશુલ રાખવાનું રહ્યું, બાકી મસ્ત માતાજી બની ગયા. હાલો તો આજના વિડીયોમાં એટલું જ, કાલના વીડિયો મળી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Audio Jungle. Audio Jungle.